નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો રાજ્યમાં ઠંડીનો માહોલ યથાવત છે. તો ફેબ્રુઆરી માસમાં પણ રાજ્યમાં ઠંડીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો સામે આવેલા આંકડાઓ અનુસાર વહેલી સવારથી જ રાજ્યના તાપમાનમાં 1થી 2 સેલ્સિયસ ડિગ્રી તાપમાનમાં ઘટાડો થયો છે. તો રાજ્યના હવામાન વિભાગે આગાહી અનુસાર આગામી 3 દિવસ સુધી રાજ્ય સહિત ઘણા બધા વિસ્તારોમાં ગુજરાતના ઠંડા પવનો સુસવાટા સાથે ઠંડીનું જોર પણ યથાવત રહેશે. તો શહેરમાં 10 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાવાની આગાહી કરી છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. તીર્થક્ષેત્રના રોડ રસ્તાઓના કામકાજ માટે સીએમએ મંજૂર કર્યા 52 કરોડ રૂપિયા. જ્યાં દોસ્તો, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સુપ્રસિદ્ધ જૈન તીર્થ પાલિતાણાને જોડતા 800 મીટર લંબાઈના માર્ગોના નવીનીકરણ તથા પુલોના નવા કામો માટે રૂપિયા 51.97 કરોડ રૂપિયા મંજૂર કર્યા છે. તો મુખ્યમંત્રીએ તાજેતરમાં જ રાજ્યના 44 જેટલા પ્રવાસન સ્થળોને પણ જોડતા માર્ગોની સુધારણા અને કનેક્ટિવિટીને સુદૃઢ બનાવવાના વિવિધ કામો માટે કુલ રૂપિયા 2269 કરોડ રૂપિયા ફાળવ્યા છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. દિલ્હી વિધાનસભાની 70 બેઠકો ઉપર આજે મતદાન થશે. તો દિલ્હી વિધાનસભાની 70 બેઠકો માટે 5 ફેબ્રુઆરી એટલે કે આજે એક જ તબક્કામાં મતદાન થશે. તો લોકસભાની ચૂંટણીમાં ઇન્ડિયા બ્લોકમાં સામેલ રહેલા 5 પક્ષો એકબીજા સામે મેદાનમાં છે. તો આમાંથી આમ આદમી પાર્ટીને કોંગ્રેસ બધી 70 બેઠકો ઉપર આમને સામને છે. તો ભાજપે પણ 68 જેટલી બેઠકો ઉપર ઉમેદવારો ઊભા રાખ્યા છે. જ્યારે મહારાષ્ટ્રમાં ભાજપનો સાક્ષી પક્ષ રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટી એટલે કે એનસીપી 30 બેઠકો પર ચૂંટણી લડી રહી છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. પીએમ મોદીએ કહ્યું કે અમે ઝેરનું રાજકારણ નથી કરતા. જ્યાં દોસ્તો, લોકસભામાં પીએમ મોદીએ જણાવ્યું કે જ્યારે સત્તા સેવા બને છે ત્યારે રાષ્ટ્ર નિર્માણ થાય છે, જ્યારે સત્તા વારસામાં મળે છે ત્યારે લોકશાહીનો અંત આવે છે. તો અમે ઝેરનું રાજકારણ નથી કરતા, તો અમે રાષ્ટ્રની એકતાને ખૂબ જ મહત્વ આપીએ છીએ અને તેથી અમે સરદાર પટેલને વિશ્વની સૌથી મોટી પ્રતિમા પણ બનાવી છે. તો અમે નક્કી કર્યું છે કે વિપક્ષ ભલે ન હોય પરંતુ જેવા મોટા દળોનો નેતા હશે તેને મિટિંગમાં પણ બોલાવીશું. તો આ તંત્ર લોકતંત્રની આત્મા હોય છે. ત્યાર પછી આગળ દોસ્તો, વધુ એક સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. ખેડૂતો મફતના ભાવે શાકભાજી વેચવા માટે બન્યા મજબૂર. જ્યાં દોસ્તો, શાકભાજીના ભાવ ગગડતા કચ્છના ખેડૂતોની હાલત કફોડી બની છે. તો ખેડૂતોને શાકભાજીના ભાવ નહીં મળતા ખેડૂતોને રાતા પાણીએ રડવાનો વારો આવ્યો છે. તો પરિણામે ખેડૂતો મફતના ભાવે શાકભાજી વેચવા માટે મજબૂર બન્યા છે. તો એક બાજુ ખેડૂતોને મોટા ખર્ચ પણ થઈ રહ્યો છે અને વળતર રૂપે કંઈ જ હાથ લાગતું નથી અને ખર્ચાઓ પણ માથે પડે છે.
ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચાર વિશે વાત કરવામાં તો યુનિફોર્મ સિવિલ કોડ એટલે કે યુસીસીના એલાન બાદ હર્ષ સંઘવીનું મોટું નિવેદન. તો અશાંત ધારા અંગે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સ્પષ્ટતા કરી છે કે યુસીસીથી અશાંત ધારાના કાયદાઓને કોઈ અસર નહીં થાય. તો ગૃહ રાજ્યમંત્રીએ જણાવ્યું કે અશાંત ધારા અને યુસીસીના કાયદાને કોઈ સંબંધ નથી. તો અશાંત ધારા ધર્મના આધારે નથી, તો જે તે સમયે સર્જાયેલી સ્થિતિને ધ્યાને રખાય છે. તો ધર્મના આધારે વિભાજિત નથી કરાયું અને ઘટનાઓના પણ આધારે કાયદો લાગુ કરાયો છે. તો ગુજરાત બીજું રાજ્ય છે જ્યાં યુસીસીનો અમલ કરવામાં આવશે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. તેજી સાથે બંધ થયું શેરબજાર. જ્યાં દોસ્તો, ટ્રેડિંગ સપ્તાહના બીજા દિવસે શેરબજાર માટે મંગલમય રહ્યો છે. તો બજાર લીલા નિશાન સાથે બંધ થયું. તો સેન્સેક્સમાં 1397 પોઈન્ટના શાનદાર વધારા સાથે 78,583ના સ્તરે બંધ થયો, જ્યારે નિફ્ટી પણ 378 પોઈન્ટના ઉછાળા સાથે 23,740 પોઈન્ટ ઉપર બંધ થયો હતો. તો ગઈકાલે ભારતીય શેરબજારમાં રોકાણકારોને સારો એવો નફો પણ કમાયા છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. ગુજરાતમાં વીજ પુરવઠામાં 4 વર્ષમાં 28%નો થયો વધારો. જ્યાં દોસ્તો, ગુજરાતમાં છેલ્લા 4 વર્ષમાં વીજ પુરવઠામાં 28% જેટલો વધારો થયો છે. તો રાજ્યમાં વીજ પુરવઠો નાણાકીય વર્ષ 2020માં 1,13,939 મિલિયન યુનિટથી 28% વધીને નાણાકીય વર્ષ 2024માં 1,45,740 મિલિયન યુનિટ થયો છે. તો આ ઉપરાંત નાણાકીય વર્ષ 2025ના પ્રથમ 9 મહિનામાં રાજ્યનો વીજ પુરવઠો 1,13,697 મિલિયન યુનિટનો સ્પર્શી ગયો છે. ત્યારબાદ દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં આવે તો ચીને પણ વળતો જવાબ આપ્યો. તો અમેરિકા ઉપર 15%નો ટેરિફ લગાડ્યો. જ્યાં દોસ્તો, ટેરિફના મુદ્દા ઉપર ચીને પણ અમેરિકાને વળતો જવાબ આપ્યો છે. તો ચીને અમેરિકન કોલસા અને એલએનજી ઉત્પાદનો ઉપર 15% ટેરિફ લગાડ્યો છે. તો આ સાથે જ અમેરિકન ક્રૂડ ઓઇલ અને અન્ય ઉત્પાદનો ઉપર પણ 10%નો ટેરિફ લગાવવામાં આવશે. તો અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે કેનેડા અને મેક્સિકો ઉપર 25% અને ચીન ઉપર 10% ટેરિફ લગાડ્યો હતો. તો ટ્રમ્પે મેક્સિકો અને કેનેડાને 30 દિવસનો પણ સમય આપ્યો છે, પણ તેમને ચીનને કોઈ પણ પ્રકારની રાહત આપી નથી. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. મહાકુંભને 23 દિવસ પૂરા થયો તો કરોડો લોકોએ આસ્થાની ડૂબકી લગાવી છે. જ્યાં દોસ્તો, વિશ્વના સૌથી મોટા માનવ મેળા એવા મહાકુંભને 23 દિવસ પૂર્ણ થઈ ચૂક્યા છે. તો આ દરમિયાન અત્યાર સુધીમાં 37 કરોડથી પણ વધારે લોકોએ મહાકુંભમાં ડૂબકી લગાવી છે. તો 3 ફેબ્રુઆરીથી રાતના 8 વાગ્યા સુધીમાં 37 કરોડ ને 50 લાખથી પણ વધારે શ્રદ્ધાળુઓએ ડૂબકી લગાવી ચૂક્યા છે. સોમવારના રોજ મહાકુંભમાં વસંત પંચમી ઉપર 2 કરોડથી પણ વધારે શ્રદ્ધાળુઓએ અમૃત સ્નાન કર્યું છે. તો ગઈકાલે સીએમ યોગી અને આજે પીએમ મોદી પ્રયાગરાજ પહોંચશે તેવી શક્યતાઓ છે.
તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. સોનાએ વધુ એક રેકોર્ડ બનાવી દીધો. તો સોનું રોજ રોજ મોંઘું થઈ રહ્યું છે. તો ગઈકાલે સોનું પણ ઓલ ટાઈમ હાઈ ઉપર પહોંચી ગયું હતું. તો Indian Bullion and Jewellers Association એટલે કે આઈબીજેએ અનુસાર 24 કેરેટ સોનાના 10 ગ્રામનો ભાવ 259 રૂપિયા વધીને 82,963 રૂપિયા થયો છે. તો 35 દિવસમાં સોનાની કિંમતમાં 6,801 રૂપિયાનો વધારો થયો છે. તો ચાંદીમાં પણ ગઈકાલે 162 રૂપિયા મોંઘું થઈને 93,475 રૂપિયા પર પ્રતિ કિલોએ પહોંચ્યું છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. દ્વારકા ઉપર ડિમોલેશન ઉપર રોકની માંગ કરતી તમામ અરજીઓ હાઈકોર્ટે ફગાવી. જ્યાં દોસ્તો, બેટ દ્વારકા ડિમોલેશન મામલે કોર્ટે દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. તો વકફ બોર્ડ દ્વારા ડિમોલેશન ઉપર રોકની માંગ કરતી તમામ અરજીઓ કોર્ટે ફગાવી છે. તો બેટ દ્વારકા વિસ્તારમાં ગૌચરની જમીન ઉપર બાંધકામ કરવામાં આવેલી મસ્જિદો, મદ્રેસા અને દરગાહો ધરાશય કરવાની પ્રક્રિયા ઉપર રોક મૂકવાની માંગ સાથે વકફ બોર્ડ દ્વારા પણ અરજીઓ કરવામાં આવી હતી, જે હાઈકોર્ટ દ્વારા ફગાવી દેવામાં આવી છે. ત્યાર પછી આગળ દોસ્તો, વધુ એક સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. ભારત હવે નારિયેળ ઉત્પાદનમાં વિશ્વમાં પહેલા નંબરે. જ્યાં દોસ્તો, લોકસભામાં ગઈકાલે બજેટ સત્રના ચોથા દિવસે કેન્દ્રીય કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે જણાવ્યું હતું કે ભારત હવે નારિયેળ ઉત્પાદનમાં વિશ્વમાં પ્રથમ સ્થાને પહોંચી ગયું છે. તો આ સિદ્ધિ નારિયેળના ખેડૂતો અને પ્રધાનમંત્રીની ખેડૂતો પ્રત્યેની કલ્યાણકારી નીતિઓનું પરિણામ છે. તો આ ઉપરાંત કૃષિ મંત્રીએ મહારાષ્ટ્ર કૃષિ વિભાગના ભ્રષ્ટાચારના આરોપોની તપાસના પણ આદેશો આપવાની વાત કરી છે. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. દેશમાં મેડિકલ કોલેજોની સંખ્યા 387થી વધીને 780 થઈ છે. જ્યાં દોસ્તો, પીએમ મોદીએ ગઈકાલે લોકસભામાં જણાવ્યું કે 2014 પહેલાં આપણા દેશમાં મેડિકલ કોલેજોની સંખ્યા 387 હતી, જે આજે 780 મેડિકલ કોલેજો છે. તો હવે મેડિકલ કોલેજોની સંખ્યા વધવાની સાથે બેઠકો પણ વધી છે અને કહ્યું કે આજે જે લોકો જાતિવાદમાં છે તેમને તે સમયે ઓબીસી યાદ ન હતા. તો અમે ઓબીસી કમિશનને પણ બંધારણીય દરજ્જો આપ્યો છે. તો પછાત વર્ગ આયોગ સાથે આજે એક બંધારણીય વ્યવસ્થા પણ બની ગયું છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. અમદાવાદીઓને એએમસી ઘર દીઠ બે કાપડની થેલીઓ આપશે. જ્યાં દોસ્તો, પર્યાવરણની જાળવણીને ધ્યાનમાં રાખીને સિંગલ યુઝ પ્લાસ્ટિક તેમજ 120 માઇક્રોનથી ઓછી જાડાઈ ધરાવતા પ્લાસ્ટિક ઉપર પ્રતિબંધ મૂક્યો છે. તો પ્લાસ્ટિકની થેલીઓનો ઉપયોગ ન કરે તેના માટે જનજાગૃતિ લાવવા કોર્પોરેશન દ્વારા અમદાવાદના નાગરિકોને ઘર દીઠ બે કાપડની થેલી આપવા અંગેનો નિર્ણય લેવામાં આવ્યો છે. તો પ્રતિ થેલી દીઠ રૂપિયા 35થી લઈને 37ના ભાવે 33 લાખ કાપડની થેલીઓ ખરીદવા માટે 11.81 કરોડનો ખર્ચ થશે.
ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. એક વર્ષમાં 50થી વધારે રત્ન કલાકારોએ આપઘાત કર્યો. જ્યાં દોસ્તો, સુરતના ડાયમંડ ઉદ્યોગમાં ભારે મંદીનો માહોલ યથાવત છે. તો ડાયમંડ વર્કર યુનિયનના ઉપપ્રમુખ ભાવેશ ટાંકે જણાવ્યું કે ડાયમંડ ઉદ્યોગ વિશે કેન્દ્ર સરકાર દ્વારા રજૂ કરાયેલા બજેટમાં કોઈ ચિંતા કરવામાં આવી નથી. તો ઉલ્લેખનીય છે કે સરકારે બજેટની અંદર કોઈપણ પ્રકારે આર્થિક પેકેજ પણ રત્ન કલાકારો માટે જાહેર કર્યું નથી. તો છેલ્લા એક વર્ષમાં 550થી વધારે રત્ન કલાકારોએ આપઘાત કર્યા છે. તો દોસ્તો, ત્યારબાદ આ સિવાયના બીજા સમાચાર વિશે ઝડપથી વાત કરવામાં આવે તો કેરળ ટુરિઝમ દ્વારા ગુજરાતમાં પ્રચાર. જ્યાં દોસ્તો, કેરળના ઉનાળામાં સ્થાનિક પ્રવાસીઓની સંખ્યા વધારવા માટે ઓલ ઇન્ડિયામાં કેમ્પેન શરૂ કરવા જઈ રહ્યા છે. તો જેમાં ખાસ કરીને ગુજરાતીઓ દર વર્ષે લાખોની સંખ્યાઓમાં કેરળની મુલાકાત લે છે. તો જેમાં ગત વર્ષે 3 લાખથી પણ વધારે ગુજરાતીઓ પરિવાર સાથે કેરળના અલગ અલગ જગ્યાએ પહોંચ્યા હતા. તો હજુ વધુ ગુજરાતીઓ ત્યાં આવે તે માટે કેરળ સરકાર અને કેરળના ટુરિઝમ દ્વારા ખાસ વ્યવસ્થા પણ ઊભી કરવામાં આવી છે. તો દોસ્તો, ત્યાર પછીના બીજા સૌથી મોટા સમાચાર. પીએમ મોદીએ કહ્યું કે અમે ગરીબોને ખોટા નારા નહીં પણ વાસ્તવિક વિકાસ આપ્યો છે. જ્યાં દોસ્તો, પીએમ મોદીએ લોકસભામાં કહ્યું કે રાષ્ટ્રપતિના અભિભાષણમાં વિકસિત ભારતનો સંકલ્પ છે, તો પરિવર્તન માટે જુસ્સો હોવો જોઈએ. તો 21મી સદીમાં 25% સમય વીતી ગયો છે, પરંતુ દાયકાઓથી આપણે ફક્ત ગરીબી હટાવવાના નારા સાંભળ્યા છે. તો અમે ગરીબોને ખોટા નારા નહીં પરંતુ વાસ્તવિક વિકાસ આપ્યો છે. તો અત્યાર સુધીમાં ગરીબોને 4 કરોડથી પણ વધારે ઘર પૂરું પાડવામાં આવ્યા છે.